આપણે ધોરણ-10 ગણિતમાં ચેપ્ટર નંબર 5 જોતા હતા, જેનું નામ છે સમાંતર શ્રેણી. ઉદાહરણ નંબર 1 આપણે જોયું હતું. હવે ઉદાહરણ નંબર 2 આપણે આજે જોવાના છે, જેમાં નીચેનામાંથી કઈ સંખ્યાની યાદી સમાંતર શ્રેણી છે એવું આપણે પૂછ્યું. જો તે સમાંતર શ્રેણી હોય તો તેના પછીના બે પદ લખો. કે જો સમાંતર શ્રેણી હોય તો આપણને જે આ ચાર પદ આપેલા છે ને, એ પછીના વધારાના બે પદ આપણે શોધવાના છે. પણ પહેલા આપણે પ્રૂફ કરવાનું છે કે આપેલ શ્રેણી જે છે એ સમાંતર શ્રેણી છે કે નહીં. તો કેમ આપણે એ સાબિત કરશું? તો આપણે એનો સામાન્ય તફાવત મેળવવો પડે. જો સામાન્ય તફાવત, જેને આપણે કહેશું ડી, કઈ રીતે આપણે મેળવતા હતા? તો આ જે પદ છે એને આપણે A1 કહેતા હતા, અને A2, અને A3 અને આને A4. એ રીતે આપણે A2 minus A1, A2 minus A1. તો જો A2 કેટલા છે? 10, માઇનસ A1 કેટલા છે? 4. તો 10 માંથી 4 જાય તો 6. ચાલો, સામાન્ય તફાવત કેટલો આવ્યો? 6. તો જો હવે સમાંતર શ્રેણી હશે ને, તો બધી વખતે સમાંતર શ્રેણીનો સામાન્ય તફાવત 6 જ આવવો જોઈએ. ચકાસ લઈએ. જો હવે સામાન્ય તફાવત ડી બરાબર A3 minus A2, A3 minus A2. સામાન્ય તફાવત ડી બરાબર A3 કેટલો છે? 16, માઇનસ A2 કેટલો છે? 10. તેથી ડી બરાબર 16 માંથી 10 જાય તો 6. ચાલો, આ સામાન્ય તફાવત પાછો મળ્યો શું આપણને? 6. વળી પાછું ચકાસવાનું આપણે. તેથી સામાન્ય તફાવત ડી બરાબર હવે A4 minus A3, A4 minus A3. તેથી સામાન્ય તફાવત ડી બરાબર A4 કેટલો છે? 22, માઇનસ A3 કેટલો છે? 16. તેથી ડી 22 માંથી 16 જાય તો 6. તો જો A2 minus A1 તો પણ 6 મળ્યું, A3 minus A2 તો પણ 6 મળ્યું, A4 minus A3 તો પણ 6 મળ્યું. આમ સામાન્ય તફાવત સમાન હોવાથી આપેલ શ્રેણી કેવી શ્રેણી છે? સમાંતર શ્રેણી છે. હવે મારે A5 પદ મેળવવાનું અને A6. તો જો, કેમ કે બે પદ મેળવવાની વાત કરી ને કે તેના પછીના બે પદ લખો, તો એના પછીના બે પદમાં આપણે A5 મેળવવો પડે. તો A5 આપણે ખ્યાલ છે એ પ્રમાણે મેં તમને પ્રસ્તાવના સ્વરૂપે જ્યારે આપણે સમજ્યા ત્યારે કીધું હતું કે પ્રમાણિત સ્વરૂપ શું? તો કે એ, એ પ્લસ ડી, એટલે જો A, A plus D, A plus 2D, A plus 3D અને એ પ્લસ 4D, એટલે કે એ પ્લસ 4D. એટલે અહીં એન હોય ને તો અહીં એન માઇનસ વન, એટલે કે અહીં એન 5 છે તો 5 માંથી એક ઓછો કરો તો શું થાય? 4, એટલે એ પ્લસ 4D. ચાલો, એ એટલે પ્રથમ પદ, પ્રથમ પદ કેટલું છે અહીંયા? 4 વત્તા 4. ડી એટલે તો કે ડી જો આપણે સરખા મેળવી 6, એટલે 4 વત્તા 4 6 24, તો 24 માં 4 ઉમેરો તો 28. એટલે મને પાંચમું પદ જે છે એ કેટલું મળશે? તો કે 28. ટૂંકમાં આમ પણ કહી શકો તમે કે અગાઉના પદ કરતા સામાન્ય તફાવત ઉમેરી દેવાનો. એટલે જ્યાં 22 છે તેમાં સામાન્ય તફાવત ઉમેરો એટલે 22 વત્તા 6 કેટલા થાય? 28. હવે શું થશે જોવું, હવે આગળના પદમાં સામાન્ય તફાવત ઉમેરી દો, એટલે કે આગળના પદમાં ડી ઉમેરી દો, એટલે 28 છે, 28 માં ડી ઉમેરો એટલે 28 માં 6 ઉમેરો તો 34. તો અહીં શું આવશે? 34. હવે એ તો ખ્યાલ પડી ગયો, પણ આપણે સૂત્ર સ્વરૂપે કરીએ કે એના પછીનું સ્ટેપ આપણે થાય A6, એટલે કે એ પ્લસ 5D. તો એ એટલે પ્રથમ પદ, પ્રથમ પદને એ કહેવાય, 4 વત્તા 5 ડી, ડી એટલે તો કે સામાન્ય તફાવત 6, તો 4 વત્તા 5 6 30. તેથી એ 6 બરાબર 30 માં 4 ઉમેરીએ તો 34. એ તો આપણને પહેલા જ ખબર પડી ગઈ હતી કે 28 માં 6 ઉમેરો તો કેટલા આવશે? 34. અને હજી આગળ આ શ્રેણી જશે, એટલે કે અગાઉના પદમાં તમારે ડી ઉમેરી દેવાનો, એટલે તમને એના પછીનું પદ મળતું જાય. એવી જ રીતે બીજો દાખલો, તો જો એમાં આપણે સામાન્ય તફાવત પહેલા તો મેળવીએ. તેથી સામાન્ય તફાવત ડી બરાબર, આને આપણે કહેશું A1 પ્રથમ પદ, A2 બીજું પદ, A3 ત્રીજું પદ અને A4 ચોથું પદ. હવે A2 minus A1, A2 minus A1, A2 કોણ છે? તો કે માઇનસ 1, આ માઇનસ સૂત્રના, અને A1 કેટલો છે? 1. તો જો ઓછો છે વત્તા, વત્તા એટલે આપણે સરવાળો કરવાનો, 1 માં 1 ઉમેરો તો કેટલા આવશે? 2. 2 માંથી 2 આંકડા સરખા છે, આ આંકડાને ધ્યાનમાં લ્યો તોય માઇનસ, આ આંકડાને ધ્યાનમાં લ્યો તો પણ માઇનસ, એટલે કે ડી શું આવ્યો? માઇનસ 2. એટલે જો સમાંતર શ્રેણી હશે તો બધા જ સામાન્ય તફાવતનું મૂલ્ય આપણને માઇનસ 2 મળવું જોઈએ. ચેક કરી લઈએ સામાન્ય તફાવત ડી. ચાલો, પેલા શું કર્યું હતું? A2 minus A1. હવે આપણે કરશું A3 minus A2, A3 minus A2. ચાલો, A3 કેટલો છે? માઇનસ 3, માઇનસ સૂત્રના, અને A2 પાછો છે માઇનસ 1, એટલે કે માઇનસ 3 ઓછો છે વત્તા 1, તો ઓછે વત્તા ઓછા એટલે બાદબાકી કરો, 3 માંથી 1 જશે એટલે 2, 1 અને 3 માં મોટો આંકડો 3, એની નિશાની માઇનસ થાય, માઇનસ 2, એટલે ડી બરાબર માઇનસ 2. ચાલો, માઇનસ 2 માઇનસ 2 માઇનસ 2 મળતું જાય છે, કદાચ હોઈ શકે.
ફરી પાછું સામાન્ય તફાવત ડી. હવે આપણે આવશે A4 minus A3, A4 minus A3. ચાલો, A4 એટલે કે ચોથું પદ આપણને આપ્યું -5, માઇનસ A3 એટલે કે આપણને આપ્યું -3, તો કૌંસમાં લખવું પડે. હવે -5 ઓછે ઓછે વત્તા 3. હવે સામાન્ય તફાવત ડી બરાબર ઓછે વત્તે ઓછા એટલે બાદબાકી કરશું. 5 માંથી 3 જાય તો 2, 3 અને 5 માંથી 5 મોટા છે આંકડામાં તો એની નિશાની જ લેવી પડે એટલે -2. જોઈ લ્યો, સામાન્ય તફાવત બધાય સરખા આવ્યા. તો અહીંયા જેમ લખ્યું એમ પાછું એ લખવું પડે. આમ સામાન્ય તફાવત સમાન હોવાથી, આમ સામાન્ય તફાવત સમાન હોવાથી આપેલ શ્રેણી, એટલે કે આ શ્રેણી જે છે શ્રેણી સમાંતર શ્રેણી છે, આપેલ શ્રેણી સમાંતર શ્રેણી છે. જો હોય તો તેના પછીના બે પદ આપણે મેળવવાની વાત કરીએ તો એના પછીનું બે પદ એટલે કેવું થાય? A5, A5 એટલે કે A plus 4D. એ એટલે પ્રથમ પદ કયું છે આપણું? 1 વત્તા 4, ડી એટલે -2, 1 વત્તે ઓછે ઓછા ને 4 2 8, એટલે કે 8 માંથી 1 જાય તો 7, પણ 1 માંથી 8 જાય તો -7, એટલે A5 પાંચમું પદ આપણને કેવું મળશે? -7. એ આપણું પાંચમું પદ આ મેળવું છે આપણને. અને એ જ રીતે છઠ્ઠું પદ, કેમ કે બે પદ મેળવવાની હતી એટલે A6 બરાબર A plus 5D. એ એટલે 1 વત્તા 5, ડી એટલે -2, 1 વત્તે ઓછે ઓછા 5 2 10, એટલે કે છઠ્ઠું પદ 10 માંથી 1 જાય તો 9, પણ 1 માંથી 10 જાય તો -9, એટલે છઠ્ઠું પદ જે છે એ મળશે -9. હજી જો આપણને આગળ આગળ જો મેળવવાનું કહે તો શ્રેણી આગળ આગળ જશે. તો આ બે દાખલા પૂરા થયા. હવે ત્રીજો દાખલો, ત્રીજા દાખલાની રકમ -2 2 -2 2 -2. હવે સમાંતર શ્રેણી છે એવું પૂછવામાં આવ્યું, તો પેલા તો એ આપણે જોઈ લઈએ. હવે આપણે પદ્ધતિની ખબર જ છે, તેથી સામાન્ય તફાવત ડી બરાબર આને કહેશું આપણે A1 A2 A3 A4 A5. તો પેલા A2 minus A1 કરીએ. A2 minus A1, A2 કેટલા છે? 2, માઇનસ A1 કેટલા છે? -2, એટલે કે 2 ઓછો છે વત્તા 2. તો જો સામાન્ય તફાવત આવ્યો 2 વત્તા 2 4. ચાલો એના પછીનો સામાન્ય તફાવત આપણે ચકાસીએ કે શું આવે છે.
A3 minus A2, A3 minus A2. ચાલો, A3 કેટલો છે? તો કે -2. હવે આ માઇનસ છે એ સૂત્ર અને A2 એટલે કે 2. તો જો ઓછો છે વત્તા વત્તા એટલે થશે સરવાળો. 2 માં 2 ઉમેરીએ તો 4. હવે બે સરખા જ છે, આ આંકડો ધ્યાનમાં લ્યો તો પણ માઇનસ ને આ આંકડો ધ્યાનમાં લ્યો તો પણ માઇનસ, એટલે કે સામાન્ય તફાવત મને શું આવ્યો? -4. અહીંયા આપણે ખ્યાલ પડી ગયો કે એક વખત સામાન્ય તફાવત 4 આવ્યો, A2 minus A1, અને વળી પાછો એ જ શ્રેણીનો સામાન્ય તફાવત આપણે ચકાઈશું A3 minus A2, તો મને આવ્યો -4. તો અહીંયા આપણે શું લખી શકીએ કે આમ સામાન્ય તફાવત એટલે કે ડી સમાન ન હોવાથી, સમાન ન હોવાથી આપેલ શ્રેણી એટલે કે આ શ્રેણી સમાંતર શ્રેણી નથી. અને આપણે શું કીધું કે જો સમાંતર શ્રેણી હોય ને તો જ બે પદ મેળવવાના થાય. હવે સમાંતર શ્રેણી નથી તો હવે બે પદ આપણે મેળવવાનો કોઈ સવાલ આવતો નથી. હવે ચોથું જે છે, ચોથો દાખલો, એની રકમ 1 1 1 2 2 2 3 3 3. ચાલો આને કહેશું આપણે A1, A2, A3, A4, A5, બરોબર? પાંચમું પદ ને ચોથું પદ ને ત્રીજું, બીજું ને પેલું પદ એ રીતે. ચાલો પેલા સામાન્ય તફાવત કે જેને આપણે ડી કહેશું, A2 minus A1. હવે તો સૂત્ર યાદ જ છે, A2 minus A1. ચાલો A2 કેટલો? 1 માઇનસ A1 કેટલો? 1. 1 માંથી 1 જો આપણે બાદ કરીએ તો આવશે 0, એટલે કે સામાન્ય તફાવત ડી બરાબર જવાબ આવ્યો 0. આગળ ચકાસીએ, પેલા A2 minus A1 કરો, હવે A3 minus A2, તેથી ડી બરાબર A3 minus A2. A3 કેટલો? 1 માઇનસ A2 કેટલો? 1. તો ડી બરાબર 1 માંથી 1 જાય તો 0. હવે આમ જોતા આપણે એમ થાય કે આ સમાંતર શ્રેણી હશે, કેમ કે અહીંયા ડી 0, અહીંયા ડી 0, પણ હજી આપણે આગળ ચકાસો તો ખ્યાલ પડશે. જો આગળ ચકાસીએ, સામાન્ય તફાવત ડી બરાબર હવે A4 minus A3, A4 minus A3 એટલે ચોથા પદમાંથી ત્રીજું પદ બાદ કરીએ તો ચોથું પદ છે 2 માઇનસ ત્રીજું પદ છે 1. તો હવે જોવો તમે, 2 માંથી 1 જાય તો 1. હવે અહીંથી હવે આગળ દાખલો કરવાની જરૂર જ નથી, કેમ કે સામાન્ય તફાવત જો 0 0 0 એના બદલે 0 0 ને પાછું શું આવી ગયું અહીંયા? 1. એટલે કે તમે લખી શકો આમ સામાન્ય તફાવત એટલે કે ડી સમાન ન હોવાથી, સમાન ન હોવાથી આપેલ શ્રેણી, આપેલી શ્રેણી સમાંતર શ્રેણી નથી. અને જો સમાંતર શ્રેણી ન હોય તો પછી એના પછીના બે પદ આપણે મેળવવાની કાંઈ જરૂર છે અને એવો આપણે સવાલ જ આવતો નથી. તો અહીંયા આપણે ઉદાહરણ નંબર 2 પૂરો કરીએ છે.